લ્યા, મારું પેલું શેરો જાવ. લ્યા, કને પા- ખાટલો પાડ નાખ્યો? લા નથી ભાઈ,
હો?
બહાર આવો. આ ખાટલો તમારે નાની પાડી, હું વચ્ચે મેલું ખાટલો, તમે પાડી પાડી જતા રહો.
પણ તમારી હદમાં રાખો ખાટલો.
પણ આ આટલે હદ મારી છે, આ નહીં આખું દેખાતું ચોખ્ખું.
આટલે હેન તમારી હે.
તો પણ આટલે તો અમારી હદ, આટલે તો ખાટલો આવે ને.
આ જોઈ લો આ ભેંસ તમારી હદમાં રાખો.
આમ તમે આ અન્યાય ના કરશો તો કાયદેસર કરે. આપણે કાકુ મરે ને તારે બધું ભાગ પાડી ગયા હે.
અન્ય તો કાકો તો આજના મરી ગયા, ચાંદના મરી ગયા કાકો તો. આ તમારા હદમાં રાખો. આ જુઓ, આ લેવલમાં રાખો તમારો ખાટલો તમારા હદમાં.
પણ પણ તમે વાત હોભળો, આ નથી દેખાતું હોય ઓમ- ઓમ લાગો કે તો પતા
આ મને હેડવા મળશે પડે યારી.
તો યાડો મારે તો એમાં કઈ યાડે જાજો ને.
પા પાયો આવે, અમાર છોકરું ઠેહીને પડે.
આ ભેંસીને કાઢી લઈ લઈને નકર ભેંસને માથામાં મિલે છે.
પણ ભેંસ તમને શું નડે હે?
પણ હું મારે જાવું હોય સંડાસ જવા તો ક્યાં જવું?
દરવાજો તો મારી હદમાં મેલ્યો તમે.
તો દરવાજો પણ યાર કાઢિયા મેલી જો હે ને.
કંઢિયા તો ગયા, એ બધું કંઢિયા તાર બાપ ગયા હે.
બહુ બોલે કે દિવાલ આડી કરી નાખી.
તો સણી નાખો, તમારી હદમાં સણજો.
આડમાં જે કાલે હાજરી ને એટલે એટલે આવશે કાયદેસર વચ્ચું હોય.
ના, આઘું રાખો આ ડફણો. ઓ અમારા છોકરાને
પણ એ આ દિવાલ હે કે દિવાલે વસ્તુ બસ આવે કાયદેસર હદ.
તમે તમારા હાથમાં રાખો ને.
એટલે લાઈ છોકરા પાઇપ લાવજી.
એટલે આ છોકરા લાકડી લાય, છોકરા લાકડી લાય.
નો તો નહીં. નોનો ભાઈ એટલે કોઈ કહેતો નહીં.
હું એ મોટો ભાઈ એટલે થોડુંક મર્યાદા રાખું હું.
હું એ નોનો ભાઈ એટલે કોઈ કહેતો નહીં.
ને એક લાકડી લોબો કન્યા છીશ.
ભાભી હાલે અભી હાલે ભમી ચકડી કઈ ભય પડાવો. પણ આ તો નોનો ભાઈ એટલે કોઈ કહેતો નહીં એટલે બધી
તેરા નામ કા કુત્તા પાળું, તું જા.
જાનક ડાબલી મુઠામાં સોળી
મોટો એટલે તને કોને મોટો એટલો જ ખોટો હોય.
વાત કરી પેલું ભેંસે લેજી કાલથી તને કહું પ્યાથી
નથી લેવી, આજે લેવી નહીં, કાલે નહીં લેવી.
એ બધું હોય મારે જોવે નહીં હોય કે ના હોય, આખી દિવાલ આડી કરી દેવી
કર દે તે આડી. અને ઓલી બાજુ ઘાટજી બાનું ડાયરેક્ટ દરવાજો.
હોય. એ તો હું તો ગમે એ જ હેડવાનો હું તો.
ના, ઈ બાજુ નહીં, મારી હદમાં લઈ લઈ બધું. કાલથી ભેંસે હમણાં લાવી દઈશ. તારો દરવાજો કાઢજી ગમે હમણાં.
બસ તો ભેંસો લઈ લેજે. અને તારા છોકરા તારા છોકરાને કહેજે કે મારે સંડાસમાં જાય નહીં સંડાસ જવા.
કોમ કાઢે, કોમ કાઢે. તારું શેનું સંડાસ છે? બધું ભેગું હાલ સંડાસ તો ભેગું હોય. ઈ પડાય નાખ, ઈ પડાય નાખ ને ઈ દરવાજો મેલ તું તાર.
હવે શાનું ભેગું હોય?
હું તો હમણાં બનાવીશ, હમણાં બનાવીશ હું તો.
ના રે, તારા છોકરાને કહી દેજે કાલથી ના જાય. વાત કરે તાર દો ડોશી સડા કરે હોય કાયમ કોઈ હજુ પોઈન્ટ ઢોળ ઢોળ કરે છે. કહી દેજે
ના ઢોળે મારી ડૂસી તો હમણાં ઢોળે હે.
એને કહી દેજે હું પોઈન્ટ ઢોળા ના હું આજ જોઈ પણ મારા બ- કોઈ કહેવાય નહીં બૈરાને.
ઢોળી છીએ.
ઢોલજી હવે ખબર પડે. જો લોબો શેર ના કરનાર કહેજે, લોબો શેર ના કરનાર કહેજે.
હવે ડૂસી તું તાર ઢોળજી.
હવે અમે ખરા સડા કદી
હારું, તું હવે જા.
વાત કરે હતી.
જા બૈરાના ગોલા, તું જા.
બાયનો ગોલો તું હે જા ઘરમાં પ્યા
બસ બૈરાનું વાપરીને તરત આવ્યો ધોળી.
ત્યાં જા ને હવે થાપડે હેબી આવે તો હું ખાટલો રાખીને જો હવે ખાટલો પાડે ને પાછો ખાટલો પાછો તો પાડ્યો ને તો હવે નો નોનો ભાઈ પર હવે મર્યાદા નહીં રાખું, કઈ દઉં પહેલથી.
તે આગોરા છે હમણાં.
ઉવે પાહો બુદ્ધિ તારા નહીં.
મોટો હે ને તારામાં કોઈ બુદ્ધિ નહીં. તારામાં જા તું હવે પે.
જા હવે ઘરમાં હુઈ જા હવે.
મેં તો હાવ.
આપણે ઓલું નટુભાઈ ઘર ક્યાં આવ્યું?
નટુભાઈ ઘર ઓલું હોમ મુરી કરે.
ઈ રહ્યું એમ ને? એક હગાની વાત હતી તો આયા.
નટુભાઈ છોકરા એ હારું.
હોય. હારું હેડો.
ચમ તો ના આવે બેટી?
બા તમારે ઓલા નાના ભાઈ છોકરાને હગું જોવા આવે.
કોણ આવે જોવા?
ઈ શૈલેષભાઈ આવે છે.
એવું એમ?
હા, મને વાત મળી હતી.
તને કોને કીધું? એવું એમ?
હવે
આવા છે મૂર્ખા હતા તે આવા હું લાવ્યો હું એનું?
બે જણા આવે છે બાઈક લઈને.
એવું એમ?
હમ તે હું તો તમે ડાયરેક્ટ કેવા આવ્યો, ઈ નહીં ગયો.
તે પાછળ ના વળાઈએ? એવું એમ? હા તો જાય તું ઓલ પાડું થઈને તારો, પણ કોઈ કહેતો નહીં કે મને કહેવાય તેમ તું જા.
એ હો હો અને તમે ના કહેતા.
હું તો હું નહીં કહું છું, જતો રહો. એ તો હું ઓલ પાડી જા.
એ હો કહેતા નહીં કોઈનો.
હા
ઘરે પહોંચી ગયા આપણે.
હાડો સારું કરે જોવા.
આર્યું ઘર. ઓવે, તમને વાત નથી કરી? હોવે, કે આર્યું ઘર.
હાડો તો
ઘરે હેક ક્ષેત્રમ નહીં જતા રહ્યા ને?
શી કરે.
ઘરે જ પહોંચી ગયા. ક્ષેત્રમ બેત્રમ ના ગયા હોય સારું. પણ તમે જોતા રહેજો કેવું છે બધું, પછી આપણે મોરબીની વાત કરશે.
હો હો
હો નટુ ભાઈ આવો તાર.
ઓહો, આવો આવો શૈલેષજી. હા મહેમાન મજા?
શું કહો, શાંતિ?
હો શાંતિ.
એવું એમ ને?
હેલો આવો બેન. છોકરા ઉભા થા, પાણી ફલ્લા.
મારા બેટા કેમ આમ ડોસી બુસી રિહાઈ જતી નહીં શું?
ઉભા રહો ઉભા રહો, ગોદડું પાછું મહેમાન એમ એમ તો બેઠા.
ગોદડું ચાલે આવા પટા પટા કેમ નીકળે મારા બેટા? હવે ગોદડું ચાલો પૂડું.
ના સારે બધું.
એટલે આ ગોદડો ગોદડા ચાલે.
આ સાહેબ કેવડી થઈ જાય કે ગોદડી ના પથરી.
લો પાણી પીવો તાર. શું કહો, આમ શાંતિ ને?
હો શાંતિ, સારું બસ મજા.
કેવું ચાલે? અહીંયા અમે એમ ને અમે આ એક હગાની વાત હતી, કીધું આ ભાઈને હગું કરવાનું હતું તે આયા.
હો હા હા
હમ આપણે મેં તમને નથી હગાની વાત કરી એ રીતે કીધું હવે દાદા ને નટુજી જોડે.
તમે આ શૈલેષજી. ઓએ એમ તે સારું.
હોય તે હવે આપણે છોકરો છે જો,
છોકરો આ પોણી નતો ભરીને આવ્યો જ્યારે
તમે જોયો છોકરા?
ના, મેં તો કોઈ જોયો નહીં આ
બોલાવો તો જોઈ લો હેડો,
પેલા છોકરા આવજે.
એ આયો કાકા.
જોઈ લેજો બસ, મને ના કહેતા.
આ રહ્યો મારો છોકરો.
અરે કેટલા વર્ષ થયા?
બસ હજુ તો આઠમું ભણે છે.
આઠમું ભણે એમ ને?
હમ કોણ અને ચૌદ વર્ષ જેવું થયું છે
અને તમારે થોડી કયું ભણે?
આઠમા દૂધ મળે છે.
એવું એમ ને?
તો તો જોડી જબર જો.
પણ તમારો ભાઈમાં આમ કમ્પ્લીટ રાખે ને તો તો આપણે જો પછી છેડે ડખા ના થાય એવું વર રાખવાની.
હો કમ્પ્લીટ હે. ના થાય ડખા કદમ કમ્પ્લીટ હે.
હા એમ પછી તમે કહો કે ઓમ થયું ઓમ થયું એટલે તમને ગમે હે ને કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
હા તો બરોબર. તો આપણે શું હવે કરશે બોલો?
તો પાકું આપણે કરતો વળી.
આખું કરવા માટે કોક જોઈશે ને કોઈ એમને એમ મોઢું મેઠું થાય.
તો લાવો ગોળ તો નહીં પણ ખોટ લાવું, ગળે મોઢું કરાવી દઉં.
હા તે કોટ લાવો હેડો, ઘરે મોઢું કરો ને હું કોટ લે જાય.
ના છોકરા લેતા ખોટ જા.
લા છોકરા આવતી હટ.
એટલે આ બાજુ જો.
કાકા ખોટ નથી, મોઢા લાયો.
એટલે મારો બેટો ક્યાં કર્યો તો મોહનથાળ?
મોહનથાળ ચાર લે, આ ફોટ કીધીને મોહનથાળ લઈને આવે.
હમણાં જ કર્યો તો.
લો, આ તો હોના જેવું સકન
પડ્યો તો હતા.
ઓહો, ઉભા થો ઉભા થો, આ તો સકન હારા થયા.
હારો થયો હે, સકન હારો થયો.
ઉભા થો તમે. તમે તો આપણે ઘડીક બેસી જો તમ તાર.
એ
હોવે લો તાર. હા હા, વેવાઈ તો વાયન કરવાના આપણે.
હા, આટલું છે વેવાઈ.
હેડો ઉભા થો હવે.
એટલે તમે એ વેવાઈ જ કહેવાય ને.
હા, એ વાત સાચી. ખોડો મોઢું મેઠું કર દો બે.
વેવાઈ આમ નાનું લો થોડુંક.
હા, આથી બે વેવાઈ હાગુ પાકું ને આમ બે હો તાર.
આ તે વેવાઈ. હો, પાકું.
હેડો મારા બેટા, આમ તમને કેવું લાગે છે?
સારું લાગે.
તો લો બીજું મોઢું મેઠું કરો, આપણે બે તો કરો. લો તાર આ છોકરા કે લઈ જા છો છોકરો લે, છોકરો જોઈ લેજો, આમ રેડી છે ને?
એટલે છોકરા લઈ જાજી.
Ready ready.
તો હવે આપણે બધું રાખીએ ક્યાં?
આ પડી મા મહિનામાં તૈયાર રાખો બધું.
મા મહિના. અને આપણે આમ તમે કોઈ તકલીફમાં નહીં ને?
ના રે.
બસ કહેતા નહીં ચેડે હો.
હો.
હું અને કાં તો જો હો વરાનું હગું
જો વેવાઈ બે લક્ઝરી ભરીને જોવાના આવશે.
જોવાનું તો શોખ તમ તાર તૈણ આવતી હોય એમ તો અમાર ખમતા મોણા હે.
એમ ને?
હો ના ના, કેવું સારું.
આ તો કેવું સારું પાસે કે આટલા બધા આયા અને અમે પહોંચી ના વળે એટલે પહેલથી કીધેલું.
મુરત બુરત નું ક્યાં રાખે આપણે જોરાનું બધું?
હવે તો આવજો ને તમે એક દાડ હોય કણ જોવરા દે હું.
તે હું તમને ફોન કરીશ.
હવે તમારે અહીંયા કણ ગોમડ પાસે હમણાં જોવરા ફોન કરી દેજો એટલે હું તો તૈયાર રહીશ.
હજુ અમાર હા હજુ આ ઘરે જઈ ડોશી શું કે હે?
હા, પછી ફોન કરજો, ઉત્તર આપજો.
હવે ડોશી શું કે પાછા અમે અહીંયા અમે આપણે ઓલા ફોટા મેલ દીજો આ છોકરાના.
જાર વિવાહ રાખો હોય તાર તમારે.
હું ડોશીને બતાવું, આ ડોશીને બતાવે ને તો હોય એટલે અહીંયા ડોશીને બતાવવી પડે ને વાલજીભાઈ.
હો હો, ફોટા મોકલી દઈશ. હો હો, બતાવી દઈશ.
હા તે ફોટા બોટા મેલો તો હવે રોટલા બોટલા તમે હાલ નહીં ખવડાવો મને લાગે એવું.
ના બે રો તો વળી રાત રહી તો રોટલા કરું.
તારે એમ કેવું પડે ફૂડો અમે હોમે હિં કહો.
તો રો તો વળી રોટલા કરાવી દઉં.
ના ના, હવે રાત ચો રે ફૂડો, અત્યારે ફોન નો બળાકો હે.
તો રોટલા કરાવી દઉં વળી.
ના ના, રોટલા કોઈ કરાવવા નહીં. હેડો હવે હેડશે
હાલો,
હા, તાર આવજો લો.
હેડો તે.
મોડું થાય ખોટું.
હવ હવે હવે શું કહું હું શું કહું હવે એને આપણે નક્કી કરી નાખ્યું બરોબર?
પાછા ફોન કરજો. હા, આવજો. હા હા
તો મારું કોઈ વચ્ચે હોય નહીં, તમારો છોકરો પરણાવું નક્કી નો જો ફરી ના જાતા હો.
હા, એ તો વેટી કરી આલીશ. ઓ અલ્યા, ના ફરું ભૂડું.
અહીં પાસે આ તો ચેડથી ડખા થાય ખબર હે ને?
વેટી આપણે પાકી.
ઓવે વચન રાખજો બોલ્યા એનું હો.
તમને આમ રાજી કરી જબર. એટલે તમારા ગામમાં કોઈ નહીં વેટી કરાયેલી એવી કરાયેલી ભૂડું એમ તો.
હા એમ હેડો તાર. હારું હેડો હો.
સારું તાર આવજો.
જો નકર કોઈ હગું નતું કરતું, મેં કરાયું ને તારે અહીં એટલે.
એ વાત સાચી. ના કે આમ તાકો હે, આ બધું જીમ સેમ બરોબર હે.
હા
કે અમારે બહુ
ઓવે હો, ઈ તો ઈ તો હું અહીંયા ફોલાઈ દઈશ કોક કરતા હો. હારું હેડો હેડો હો હેડો.
સારું તાર.
આ યાર મોટા ભાઈનું કરો.
એવું
ઓય, ઘરે નહીં શું કે?
એટલે આ મહેમાન આવો આવો.
ઓહો, ચમ કીધું નેકાતા નહીં બા?
આ ચો બહાર નીકળો તારી ઓય ઘરે બે હતો પણ
કેવું તમારે કેવું ચાલે?
અમારે જાય છોકરા છોકરા કોઈ બધાને મોબાઈલ ફોડી નાખી.
તો આખો દાડો ફોન જ જુએ શું તમારો છોકરો?
આ નકરો ફોન ધંધો કરતો નહીં, નકરો ફોન જોજો કરે છે.
એવું એમ ને?
ઓય
અમે આ એક કોમે આયા હતા.
શું કોમે આયા?
આ તમારા ભાઈના છોકરાની હગી ના કરાય?
એવું એમ ઈ આયા ત્યાં?
ઓય ઓય.
એટલે આ બુડો કોકને વાત તો કરવી હતી.
હમ કેમ બુડો તમાર ભાઈ થાય શું વાત કરવાની હોય?
ભાઈ તો છે પણ ભાઈ ભાઈ હારો એમ નહીં હારો એમ નહીં, પણ એનો એનો છોકરો છે ને કાટ નકરો રખડતો હોય, કોઈ કામ ધંધો કરતો નહીં.
તો તો શું આમ ડખા નહીં ને? હા. ઓહો, એટલું બધું હતું?
તારે અને પાહુ કોક કોક દાડો તો નકરી બીડીયું સિગરેટું દાર હાવ રખડ્યા રે.
હાવ રખડિયા છે? એટલે તો થારું મોરથી તમે કો હર્યા.
કોક કોક દાડો તો સિંગી ખાય છે.
એવું એમ નહીં, તમે હારું મોરથી કો ન તો ન.
ઓવે સિંગ ખાય એટલે સમજી જાજો પાહા, સિંગ ખાય એટલે ખબર પડે ને, થોડો થોડો લે હે પાહા.
હોય હોય. તો હવે આપણે શું કરશે?
આપણે ના કરાય આવા ઘરમાં.
આ અહીંયાનો ભાઈ આખો ઉઠીને એમ કહે તો આપણે શું કરવાનું?
હા, તો ના.
છોડીને કોઈ કુવામાં ના નખાય ને.
હા, તો આપણે ના પાડી દઈએ ને.
આ જો હે આ ખાટલો આડો મેલ્યો,
તે આ ખાટલા બાટલા કેમ આડું મેલો એમ કેવું તમારે?
આ વિરોધ થઈ ગયો મારે જબ્બર.
એવો જબર વિરોધ થઈ ગયો? તો તો તમે ડખા કર્યા.
અને તમ તાર જો તમને વિશ્વાસ ના આવતો હોય ને, તમને એમ થતું હોય કે ભાઈ ભાઈ વિરોધ એટલે ઓલું કરે, પણ તમારે તમારે એવું લાગે તો આવું કરી નાખો.
ના ના, પેલા ભાઈ હોય ને પછી અમાર ભૂડો ભાઈ જૂઠું બોલતા આપણે ના કરાય ને.
હા તારે ના
તો હું શું કહું, મને ભૂડો વેટીનું કીધું તું.
વેટી નહીં કરી આલે.
ઓહો, એટલા જૂઠા હે?
વે
તાર મન વળી કે તમ તાર હોનાની વેટી કરાય આલુ.
પેલા ટ્રેક્ટર લઈને શેડાવા જાય ને તો કોઈ ટ્રેક્ટર વાળું નહીં આવતું.
હા, એટલો બધું હે?
પૈસા હજુ તો કોઈના પૈસા નહીં હાલ્યા.
ચમ આવા મોણા હે?
તમે એ જ્યાં તમને સાપ આવ્યો તો પણ કોઈ એ ઘરે સાપ પીવાય નહીં આવતું.
આમાં સાના પાયો.
તમે કોઈ સાપ પાતા જ નહીં કોઈ.
અલ્યા હોય આપણે સાનું કીધું જ નહીં. નહીં તો આ એ લુખી લુખી હગી કરાવે છે ને.
હમુદું નહીં. હોત ને લુખી જ કરાવે ને.
આ અત્યારે તમારે તમને મ્યાઠી માહિતી ખબર છે, હગું થઈ જાય ને પણ છે ને તમારા જોડે પડાઈ લે પૈસા હશે એ.
હમ હોય હોય. અને તમારો છોકરો શું કરે?
અમારો છોકરો તો કંપની નોકરી જાય
હાલ તો બુડો ફોન લઈને દોડતો હતો.
એટલે એમ તો ઓમ રખડે પણ ઓમ કેવું ખબર છે
આમ તાકજો, હું શું કહું, હું એ છોકરો રખડિયાલા જ લાગે હો.
હોય
મહેમાન,
હાલ ફોન નું કીધું તો ચેવો તોડ્યો તારે.
હોય.
હા હા.
મહેમાન એમ તો અમારો છોકરો ઓમ રખડે છે પણ એ મહિને દોઢ મહિને કોમે જતો રહે.
અલે આ તો બુડો હારું તમે કીધું, આ તો હગીની વાત માર જોડે લઈને આવ્યા. હું વળી કહું એક દાડો ભેગા થયા ને તે કહું હારા મોણા હશે.
હમ એવું એમ
પણ આ ભાઈ ભાઈમાં મેં એમ તો પૂછ્યું એમ કે તમારા ભાઈ ભાઈ કેવો રાખે? તે કે વળી કે જબ્બર રાખે અમાર તો, અમે વળી કે ભેગું ખ.
એટલે શું, એટલે તમારે થોડી કુવામાં નાખવું હોય ને તો તમે કરો.
હા, એ મારા બેટા કે અમે ભેગું બે એક વાટલામાં ખ કે એમ કે રહ્યા.
ના ના એ ખોટું પડે, કોઈ સા પીવાય નહીં જાતું.
તો આ ખાટલા ને બાટલા આડા રાખો એ વાત સાચી હો.
તારા તમે ખાટો નહીં જોતા, ખાટો નહીં હાલ્યો.
ઓવે, તો હવે અમે શું કરે? હેડો આપણે હવે હગું કરાય જ નહીં ને, આવામાં હગું
હેડો,
ના ના બેહો
કરાય?
કરાય.
તો ખાઈ બઈ જો.
ના ના, તમે એમ ભાઈ માટે એમ કીધું સારું કર્યું ને કે અમારે હમણાં કેવા ડખાતો બસ આરે મને કે કે કરો જ ને નવરું.
એ વાર આવીને ખાવા બનાવી દો. ઉવે વળી તમારે ચીડે વળી
સારું તે હેડો.
હેડો, તમે ફોન
લોસા તો જ વળી.
તમારા ડખા હે ને તમારા છોકરાનું કરાવી દો તમને પણ ભૂલો.
કરીને ના પાડી દીજો.
હવે તમે કોઈ ફોન જુઓ હે હાલ જુઓ એટલે એવું એમ ને?
ના, મારા છોકરાને તો અમને હગું નહીં કરવું. ઓવે,
હા તો વાંધો નહીં.
હા, તમે ફોન કરીને ના પાડી દીજો એમ તો.
હજુ મારા છોકરો નાનો હોય.
ફોન કરીને તો આપણે ના પાડશે, એ તો ફોન જ નહીં ઉપાડો ને. હવે શું આ તો તારે આવું હોય તો ના કરાય ને.
હા, આવું વાત ના જ કરાય ને.
મારે તો હગા જેટલા આવે પણ હું હમે ના પાડું.
એવું એમ ને?
ઓવે, હા હા, અમે બે ત્રણ આયા.
હારા મોણાને હવ કરાવે. આ તમે કીધું એટલે ભૂડો અમને ન કરે એ વળી કે જબર રાગમાં આપણે ઠગું બગું હવે કોઈ કરાય નહીં.
ના, હેડો.
ઓહો, શૈલેષજી હોય છે ગયા તા?
એટલે આ તમારા ભાઈએ ટવકો પાડે તો જ્યાદા હોય.
એમ ઈએ ગયા તા એમ ને?
અને હવે શું કહું હું, આપણે હવે હગું બગું નહીં કરવું હો.
હા, શું કહો? ચમ ભૂડું?
ના, તમારા છોકરાને ભૂડો બહુ ઓલું મળ્યું એટલે હવે હગું બગું
ઓલું ગોરા તમારે
ના હોય ભૂડું,
કરાય નહીં.
સંપલ પહેર લો.
કશું એવું નહીં.
ના ના, હવે વાત મળી, હવે એ તો જમ એમ હવે જા દો અને તમે તાર તમારી રીતે ગોતી લેજો.
એમ ના ના ભૂડું, હજુ હરખું વાપરવા
ના
તમારે સંપલ નહીં પહેરવાના?
રહ્યા હોત તો
હું હેડો સંપલ બંપલ પહેરલું, તમારી રીતે ગોતી લેજો હો.
હારું. હળો તો આવજો લો.
હેડો, તમારે તો એમ છેડાય.
સારું હેડો.
હારું, મારું બેટું મોટા ભાઈ તો જબર કરી ના કરવાનું કરી બેઠા. લા મોટા, આ મોટા ભાઈ, તે શું કીધું આ મેમનન?
હા બોલ. શું હે? કોઈ કીધું નહીં મેં તો, કોઈ કીધું નહીં.
હે, તાર હાગુ જોવા આયા તા, ના પાડીને હેડે મને કે તમારો છોકરો તો કે ઓમ રખડે ને એમ રખડે ને એમ કઈ ગયા મન તો.
મેં તો કોઈ કીધું નહીં.
લો તમે સા પીવો પોણી કરવા જ લઈ ગયા તા.
સાફ કોણ તો મહેમાન ના સાફ કોણ કરાવે? મહેમાન ના પાડે કે એટલે અમે સાહેબ પાડે વળી.
શું કીધું તું? બોલો આજુ
કોઈ કીધું નહીં અમે તો.
કોક તો કીધું હોય છે તમે.
ના રે, હું હોય બેહો મહેમાન ને નેકડે ને તે હું મહેમાન આવો બેહો, હું કોઈ બીજું કોઈ હું કોઈ કહું?
કશું બની ના પાડી ગયા કે અમારે હવે કે તમારા ભાઈએ તો એમ કીધું કે તમારો છો ઈ છોકરો કે ઓમડા ને બધે ઓમ રખડે હે ને ત્યાં જ કીધું હોય ને.
પણ હવે તમારે ધોણો ભાઈને તમને કહેવું પડે, તમારા છોકરાને તમે વર રાખો.
તો વર રાખો કે ના રાખો, હારું થાતું એમ જ રાજી રે.
પણ હું કાયમી પાવ નકરા છોકરા આગળ નકરો લગી લે દારૂ પીવે, તમે વર રાખો એકદમ નહીં.
ચો પીવે હે પીવે હે બતા, ત્યાં જ કીધું હે ને, બોલ હાચું.
પૂછો તમારા છોકરાને કે તું એ મેલે હશું તારે કાંઈ કાંઈ અલ્યા એટલે શું કોઈ તું કોઈ મોટો ઓલો હે?
ઉભો તાર ભોઠું લેતા આવું.
આય એટલે આ મોટા ભાઈ મારે મારે
એટલે મોટો ભાઈ મોટો ભાઈ એટલે હટતો નહીં તને,
તો તને શરમ આવી પડે, મોટા ભાઈ પર હાથ ઉપાડતો
પણ તારે તો ના કહેવાય, મોટો થઈને શું આવું હારું.
તો પણ તા તને ના ખબર ના પડે તો આટલો ભાઈ ખાર ના કરે. આ ભેંસો ખાર કાલથી આ ભેંસે લઈ લઈ જઈએ, ખાર તને ખાર લાગે એટલે આડી કરી વાળી મેલે
કાલથી હોય દિવાલ સણ લેજી. લઈ લઈશ લઈ લઈશ, જતું રે.
ઉપર ના ગમે હાપડિયા પાડી નાખી.
રાજી જ નહીં રહેતો.
મારા બેટા આ તો ભાઈ હોય.